અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા જેસીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ તથા ડીસીપી શ્રી વનાણી સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી દિલ્હી ગેટ ખાતે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને પ્રશંસાપત્ર એનાયત કરાયા.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જોઈન્ટ કમિશનર શ્રી વત્સ સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે SURAT શહેર ટ્રાફિક પોલીસ વતી છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની અલગ અલગ થીમ પર અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે અને લોકોને પ્રોત્સાહિત કરવા માટે જે લોકો નિયમોનું પાલન કરે છે એમનું સન્માન પણ કરી રહ્યા છે, જેથી એમની પ્રેરણા લઈ અને અન્ય નાગરિકો જે છે એ પણ તમામ પ્રકારના ટ્રાફિકના નિયમોનું પાલન કરે. આપ જાણો છો કે અમે છેલ્લા ઘણા સમયથી હેલ્મેટની ખાસ કરીને ડ્રાઈવ ચલાવી રહ્યા છે, એમાં હેલ્મેટના ડિસ્ટ્રીબ્યુશન પણ કરી રહ્યા છે અને જે લોકો હેલ્મેટ પહેરે છે એમનું સન્માન પણ કરી રહ્યા છે. આજ રોજ એ જ એ જ રીતે આજે અમે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી દિલ્હી ગેટ ખાતે એક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એમાં અમે રોડ પરથી જે નાગરિકો પસાર થઈ રહ્યા છે વ્હીકલ લઈને, એમાં જે લોકો ચુસ્તપણે અલગ અલગ ટ્રાફિકોનું નિયમોનું પાલન કરે છે એમને અમે ખાસ રોકી અને સન્માન કરી રહ્યા છે અને એમને સર્ટિફિકેટ પણ એનાયત કરી રહ્યા છે, જેથી કરીને અન્ય નાગરિકોને પણ પ્રેરણા મળે અને એ લોકો પણ નિયમોનું પાલન કરે.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબ શ્રી ટ્રાફિક તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આજે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત ઉપક્રમે જે વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલરના ચાલકો જે હેલ્મેટ પહેરે છે અને જે નિયમો પાળે છે, કાયદાને સન્માન કરે છે, એ લોકોને એપ્રિશિએટ કરવા માટે આજે એ સર્ટિફિકેટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું અને રસ્તે જતા વાહન ચાલકોમાં જે નિયમોનું ચુસ્ત પાલન કરતા હોય તેને ઊભા રાખી અને સન્માન કરવામાં આવેલ છે. અને આપ જાણો છો એ રીતે જે હેલ્મેટની ડ્રાઈવ ચાલુ થનાર છે તેમાં હેલ્મેટનો કડક અમલ કરવામાં આવશે પંદર તારીખથી. પાછળ બેઠેલી વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું કમ્પલસરી છે.
જે લોકો હેલ્મેટનો નિયમનો ચુસ્ત પાલન નહીં કરશે તે સામે કેવી કાર્યવાહી કરવામાં આવશે?
કાયદામાં જે જોગવાઈ છે દંડાત્મક કાર્યવાહી, પણ દંડથી બચવા માટે નહીં, પોતાની લાઈફ બચાવવા માટે, પોતાના ફેમિલી માટે, પોતાના ફાયદા માટે અને પોતાની સલામતી માટે લોકો હેલ્મેટ પહેરે એ જરૂરી છે. દંડ એ કોઈ ઉદ્દેશ નથી.